નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી થર્ટીન ગુજરાતી. આપની સાથે હું છું લવલીન. સવારના નવ વાગી ગયા છે. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. ગુજરાતની બેન્ક ઓફ ઇન્ડિયા સાથે રૂપિયા એકસો એકવીસ કરોડની ઠગાઈની સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે. સીબીઆઈએ અમદાવાદની અનિલ બાયોપ્લસ કંપની સામે ગુનો દાખલ કર્યો છે. અનિલ બાયોપ્લસ કંપનીના ડાયરેક્ટરોને ત્યાં સીબીઆઈએ દરોડા પાડી અને હવે તપાસ કરી રહી છે. કંપનીના ડિરેક્ટર અમોલ શેઠ, દર્શન મહેતા અને સાથે જ નલિન ઠાકુરના ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. અમદાવાદ અને સાથે જ ગાંધીનગરમાં પણ અનેક સ્થળો પર તપાસ હાથ ધરવામાં આવી છે. તો આજ મુદ્દે વધુ માહિતી સાથે સંવાદદાતા અભિષેક વાઘેલા જોડાયા છે. અભિષેક, બેંક ઓફ ઇન્ડિયા સાથે એકસો એકવીસ કરોડની ઠગાઈની આ સમગ્ર ઘટના સામે આવી છે. શું છે સમગ્ર ઘટના અને શું કાર્યવાહી?
જી બિલકુલ, વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી બેંકો સાથે ઠગાઈના કિસ્સાઓ જે છે તે સામે આવતા હોય છે અને તેમાં એક વધુ એક નવો કિસ્સો જે છે તે સામે આવ્યો છે. તેમણે જો વાત કરવામાં આવે તો રાજ્યની આપણે જે બેંક ઓફ ઇન્ડિયા જે છે તેની સાથે એકસો ને એકવીસ કરોડ રૂપિયાની ઠગાઈ કરી હોય તે પ્રકારની માહિતી જે છે તે હાલ સામે આવી રહી છે. જેમાં વાત કરીએ તો અનિલ બાયોપ્સ કંપની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેનું કહી શકાય કે કૌભાંડમાં જે છે તે ડાયરેક્ટર સહિતના લોકોના નામ જે છે તે સામે આવ્યા છે. તેની જો વાત કરવામાં આવે તો સીબીઆઈ દ્વારા આ પ્રકારની માહિતી મળી હતી. ત્યારબાદ અમદાવાદ અને ગાંધીનગર ખાતે આવેલા આ લોકોના રહેઠાણ જે છે, ઠેકાણા જે છે, ત્યાં દરોડા જે છે તે પાડવાની કામગીરી કરવામાં આવી હતી. તેની જો વાત કરવામાં આવે તો સૌથી મહત્વનું કહી શકાય કે અનિલ બાયોપ્સ કંપની કરીને બેંક ઓફ ઇન્ડિયા પાસેથી એક મોટી રકમની લોન લીધી હતી. લોન જે છે તેઓ લીધી હતી, ત્યારબાદ કહી શકાય કે રકમનો ખોટી રીતે ઉપયોગ કર્યો હોય તે પ્રકારની માહિતી આવી રહી છે. સાથે સાથે કંપનીએ બેંક સાથે ખોટી માહિતી આપીને આ લોન મેળવી હોય તે પ્રકારની માહિતી આવી રહી છે અને જે લોનની રકમ જે છે તે જે કારણ દર્શાવ્યું હતું તે કારણ વગર વાપરી હોય તે પ્રકારની માહિતી જે છે તે મળી રહી છે. સાથે સાથે કહી શકાય કે સીબીઆઈ દ્વારા આ કેસની ઝડપી કાર્યવાહી કરવા માટે અમદાવાદ અને ગાંધીનગર ખાતે આવેલા તમામ કંપનીના જે કાર્યાલયો છે, ડિરેક્ટરોના જે નિવાસસ્થાનો છે તેના પર દરોડો પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ કહી શકાય કે મહત્વપૂર્ણ દસ્તાવેજો જે છે તે સામે આવી રહ્યા છે. સાથે સાથે એ પણ કહી શકાય કે આ પ્રકારના ગુજરાતના ઉદ્યોગો અને નાણાકીય ક્ષેત્રમાં આ પ્રકારનો ચર્ચાનો વિષય જે છે તે હાલ તે જોવા મળી રહ્યો છે. સાથે કહી શકાય કે જે પ્રકારની ઇન્ડિયા બેંક ઓફ ઇન્ડિયાની જેવી પ્રતિષ્ઠિત સંસ્થા સાથે આ પ્રકારની છેતરપિંડી જે છે તે સામે આવી છે અને તેને લઈને પણ કેટલાક સવાલો જે છે બેંકને લઈને પણ થઈ રહ્યા છે. એટલે સૌથી મહત્વનું કહી શકાય કે જે પ્રકારે આ આ પ્રકારની છેતરપિંડી જે સામે આવી છે, છેલ્લા ઘણા સમયથી બેંકો સાથે ઠગાઈના આ પ્રકારના કિસ્સાઓ જે છે તે સામે આવતા હોય છે, ત્યારે વધુ એક કિસ્સો જે છે તે અનિલ બાયોપ્સ કંપની જે છે તેને સામે આવ્યો છે અને તેના ડિરેક્ટરો જે છે તેની સામે અત્યારે હાલ કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. કહી શકાય કે એકસો ને એકવીસ કરોડ જેટલી કિંમતની રકમની ઠગાઈ જે છે તે કરવામાં આવી રહી છે. જે પ્રકારના દસ્તાવેજો બેંકમાં રજૂ કરવામાં આવ્યા હતા, પરંતુ જે કારણ દર્શાવ્યું હતું તે કારણ કારણ વગરનું જે કહી શકાય કે તે લોન મેળવી છે અને ડોક્યુમેન્ટમાં જે પણ ક્યાંક છેડછાડ થઈ હોય તે પ્રકારની જોવા મળી રહ્યું છે અને તેને લઈને અત્યારે હાલ કહી શકાય કે સીબીઆઈના દરોડા જે છે તે અમદાવાદ અને ગાંધીનગરમાં તેમના જે નિવાસસ્થાનો ઉપર આવેલા છે ત્યાં અત્યારે હાલ દરોડા પાડવામાં આવી રહ્યા છે. સાથે સાથે કેટલાક વાંધાજનક દસ્તાવેજો જે છે તે પણ મળ્યા છે અને હજુ પણ તપાસ જે છે તે ચાલી રહી છે. હજુ પણ આગામી સમયમાં વાંધાજનક કેટલાક દસ્તાવેજો મળી શકે તે પ્રકારની માહિતી પણ જે છે તે હાલ મળી રહી છે. અને સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે જે પ્રકારે બેંક ઓફ ઇન્ડિયા સાથે આ પ્રકારની છેતરપિંડી થઈ છે, છેલ્લા ઘણા સમયથી ઘણી બેંકો સાથે આ રીતે છેતરપિંડી જે છે તે કરવામાં આવતી હોય છે અને તેવામાં વધુ એક કિસ્સો જે છે તે અત્યારે હાલ સામે આવી રહ્યો છે અને તેને લઈને અત્યારે હાલ તપાસનો ધમધમાટ જે છે તે અમદાવાદ અને ગાંધીનગરમાં ચાલી રહ્યો છે અને હજુ પણ તે તપાસ જે છે તે શરૂઆત તપાસ ચાલી રહી છે તે હાલ અને આગામી સમયમાં પણ હજુ પણ વાંધાજનક દસ્તાવેજો, વાંધાજનક સંપત્તિ જે છે તે પણ ક્યાંક સામે આવી શકે તે પ્રકારની માહિતી જે છે તે અત્યારે હાલ મળી રહી છે.
જી જી
જી.
બિલકુલ અભિષેક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો સમગ્ર ઘટનાને લઈને હવે તપાસ પણ કરવામાં આવી રહી છે. કુલ રૂપિયા એકસો એકવીસ કરોડની ઠગાઈની આ ઘટના છે.